ને આજે તમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે એના માટે પ્રેસ કોન્ફરન્સ મારું નામ એડવોકેટ સિરાજ અબરાણી હું ક્રિમિનલ સાઈડમાં પ્રેક્ટિસ કરું છું હું આજે મારા આશી પ્રભુલાલ નથુલાલ દેત્રોજા જે નવા ગામ મોરબીના રહેવાસી છે તેના વતી આજે મીડિયા સમક્ષ પ્રેઝન્ટ થયો છું મેટરની જો વાત કરવામાં આવે તો મારા અસીલની પ્રભુલાલ નથુલાલ દેત્રોજાની જે જગ્યા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા જાજપુર રેવન્યુ સર્વે નંબર બસો અને બસો મુજબની જે જગ્યા છે જે જગ્યામાં બે વ્યક્તિઓ એટલે કનૈયાલાલ સુંદરજી દેત્રોજા અને વિશ્વાસ કનૈયાલાલ દેત્રોજા આ બંને વ્યક્તિઓએ ખોટી સમજ પાડીને એના ધ્યાન બાદ ખોટો દસ્તાવેજ ઉભો કરી લીધેલો હતો જે જગ્યાના દસ્તાવેજ બાદ જે અવેજની રકમ છે એ મારા અસીલના ખાતામાં એટલે કે પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં પૈસા અવેજના પૈસા એની જાણ બહાર નાખી અને એની ખોટી સિગ્નેચર કરી ખોટી પાસબુક મેળવીને પૈસા ઉપાડી લીધેલાનો નો અખો બનાવ છે હું શોર્ટમાં આ બનાવની વાત કરું છું મુખ્ય બનાવ એવો હતો કે જે મારા અસિલ વતી રાજકોટ ડિસ્ટ્રિક્ટ કો બેંક મોરબી શાખામાં પ્રભુલાલ નથુલાલ દેત્રોજાના ખાતામાં જે ચેકબુક છે એ પોતાના એક અલગ વ્યક્તિના નામે ચેકબુક ઇશ્યુ કરાવી ચેકબુક મેળવી એ ચેકબુકમાં ખોટી સિગ્નેચરો કરી અને એક કરોડ ચૌદ લાખ જેટલી રકમ જે અવેજની રકમ છે જે જમીનની અવેજની રકમ હતી એ રકમ અન્ય ખાતામાં રાશિની જાણ બાદ મોકલી દેવામાં આવે છે જે અનુસંધાને પ્રભુલાલ નથુલાલ નેત્રુજા બે હજાર બાવીસની સાલમાં પોલીસ સમક્ષ એફઆઈઆર રજૂ કરે છે ઈવન એસપીને લખે છે આઈજીને લખે છે દરેક જગ્યાએ પોતાનું ફરિયાદ લખવાની ટ્રાય કરે છે પણ એ સમયે પોલીસ ફરિયાદ લેતી નથી અને છ મહિના બાદ પોલીસ એવો રિપોર્ટ કરે છે

એ પણ એક આરોપી હોય અમે એને આરોપી બનાવતા હોય ત્યારે માત્ર એની વાત માનીને પોલીસ ફરિયાદ નથી બનતી એવું દર્શાવે છે ત્યારે બે હજાર ત્રેવીસની સાલમાં નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ મોરબી કોર્ટમાં એકસો છપ્પન ત્રણ મુજબ અમે ફરિયાદ દાખલ કરીએ છીએ અને ત્યારબાદ કોર્ટ નામદાર કોર્ટ એ હેન્ડરાઈટિંગ એક્સપર્ટનો વ્યૂ માંગે છે અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ હેન્ડ રાઇટિંગ એક્સપર્ટનો એવો વ્યૂ ક્લિયર આવે છે કે જે પણ ચેકમાં સિગ્નેચરના નમૂનાઓ છે એમાં એક પણ નમૂનો એક પણ સિગ્નેચર અમારી નથી એટલે આ વ્યક્તિઓ બધા વ્યક્તિઓ સાથે મળીને ખોટી ચેકબુક મેળવીને ઇવન બેંક કર્મચારીઓનો સાથ સહકારથી આખી આખી મેથડ ઊભી કરે છે ખોટી ચેકબુક મેળવે છે એ ચેકમાં ખોટી સિગ્નેચરો કરે છે અને એક કરોડ ચૌદ લાખ જેટલી માજરમાન રકમ જે જમીનની અવેજની રકમ જે મૂળ મકસદ જે જમીન પચાવી પાડવાનો મકસદ છે એને પાર પાડવા માટે પોતપોત એ અલગ અલગ ખાતાઓમાં આર થી મોકલી દે છે ત્યારબાદ જે તે સમયે બેંક એવું પોલીસને રિપોર્ટ આપે છે કે સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી એના પછી જ્યારે અમે નામદાર કોર્ટમાં એપ્લિકેશન કરીએ છીએ અને અમે આરટીઆઈથી મુખ્ય શાખા પાસે સીસીટીવી ફૂટેજ માંગીએ છીએ તો સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ મળી આવે છે અને બેંક પણ સ્વીકારે છે કે બેંકના આ કર્મચારીઓનો આમાં રોલ રહેલ છે અને આ આખ્યા આખી મેટર જમીન પચાડી પાડવા માટેની મેટર છે અને આમ કરીને જ્યારે નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ મોરબી તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ સીઆરએ એ અમારી જે ક્રિમિનલ ઇન્ક્વાયરી હતી એકસો ત્રેસાઠ બે હજાર ત્રેવીસ એના કામે હુકમ કરતા એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરેલ છે કેની સામે ફરિયાદ दाखल કરવાની છે ને ફરિયાદ અમે જ્યારે ફરિયાદ કરેલી છે એ આરોપી નંબર 1 છે કનૈયાલાલ સુંદરજી દેતરોજા આરોપી નંબર 2 છે વિશ્વાસ કનેયાલાલ દેતરોજા જે કનૈયાલાલના સંગ છે આરોપી નંબર 3 છે ઉપેન્દ્ર ભગવાનજી કાસુંદ્ર જ્યારે આરોપી નંબર 4 છે બીઆર વડાવિયા જે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બેંક મેનેજર છે અને જ્યારે આરોપી નંબર 5 છે એક અશોકભાઈ કરીને છે જે બેંકમાં

ત્યારે ઓન સ્પોટ પોલીસે ફરિયાદ રજીસ્ટર કરવી જોઈએ અને ઇવન કોર્ટ જ્યારે યાદી મોકલે છે મારા માનવામાં મુજબ આ જ નામદાર કોર્ટે યાદી પોલીસને મોકલી દીધેલી છે તો કદાચ આજ સુધીમાં એફઆઈઆર દાખલ થઈ શકે એવી પૂરી શક્યતા છે